આજના આધુનિક યુગમાં વીજાણુ ઉપકરણોની દુનિયામાં લોકો પૌરાણિક મુખપાઠની પરંપરાઓને વિસરીને કેવળ ઉપકરણોના ગુલામ થઈ ગયા છે, ત્યારે જરૂર છે ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસા સામે દ્રષ્ટિ કરવાની કે જે સમયે ઋષિમુનિઓના આશ્રમમાં બાળકને બાળપણથી જ મુખપાઠ દ્વારા સંસ્કારી કરવામાં આવતા, જેમના પરથી તેમના ઉત્કૃષ્ટ ભવિષ્યનો એક મજબૂત આધાર તૈયાર થતો. આ ભવ્ય પરંપરા એ જ ભારતને મહાન રાજાઓ, વિદ્વાનો, પંડિતો, વૈજ્ઞાનિકો વગેરેનું પ્રદાન કર્યું. જેમાં હર્ષની વાત એ છે કે આ પંદર હજાર છસો છાસઠ બાળાઓ બાલિકાઓ પૈકી વડોદરા શહેરની સાતસો બ્યાસી બાળકો અને સાતસો ઓગણપચાસ બાલિકાઓ મળી કુલ પંદરસો એકત્રીસ બાલ બાલિકાઓએ પણ આ ગ્રંથ મુખપાઠ કરીને શહેર માટે એક ઇતિહાસ સર્જ્યો છે. આજે આ બાલ બાલિકાઓના અભિવાદન માટે અટલાદરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આ બાલ બાલિકાઓને મહાવિદ્વાનની માફક પાલખીમાં બેસાડી ભાવિક ભક્તોએ તેમને પોતાના ખભા પર ઉંચકી યજ્ઞ પુરુષ સભાગૃહમાં પરિક્રમા કરાવી હતી.
અત્યારે આપણે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા વડોદરાના પરિસરમાં ઉપસ્થિત છીએ. આપણને સૌને ખ્યાલ છે કે બીએપીએસ સંસ્થા હંમેશા સનાતન ધર્મ સંસ્કૃતિના જતન, પોષણ અને સંવર્ધન માટે પ્રયત્નશીલ છે. આપણા પ્રાચીન ભારતની ગુરુકુળ પરંપરાની અંદર સંસ્કૃત ભાષામાં નાના નાના બાળકોને મુખપાઠ કરાવવામાં આવતો અને સંસ્કૃત ભાષા એના ઉચ્ચારણથી, એના અભ્યાસથી આપણા બુદ્ધિના ગ્રે સેલ્સ એક્ટિવેટ થાય છે અને આપણી યાદશક્તિ પણ ખીલે છે, તેવું આજે વૈજ્ઞાનિક સંશોધન દ્વારા સાબિત પણ થયેલું છે. પણ આજે આધુનિકતાના યુગની અંદર આ સંસ્કૃતનો મુખપાઠ લગભગ જ્યારે વિસરાતો જાય છે ત્યારે તેને પુનર્જીવિત કરવા માટે બીએપીએસ સંસ્થાના વર્તમાન ગુરુદેવ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક ભગીરથ કાર્ય કર્યું. એમણે સનાતન ધર્મના તમામ શાસ્ત્રોના સાર રૂપે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો, જેની અંદર સંસ્કૃતના ત્રણસો ને પંદર શ્લોકો છે. આ સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર આ લોકની અંદર સુખી થવા માટેના શાશ્વત સદાચારના નિયમો છે, નૈતિકતાના મૂલ્યો છે અને પરલોક પ્રાપ્ત કરવા માટેની સાધના પણ છે. તેની અંદર સર્વધર્મ સમાદરની ભાવના છે અને તેની અંદર જ વ્યસન મુક્તિની વાતો, પારિવારિક જીવનની અંદર શાંતિની વાતો અને સનાતન ધર્મ સંસ્કૃતિના રક્ષણ પોષણના વિવિધ પ્રકારના આયામો. આટલું સુંદર અમૂલ્ય યોગદાન એમણે આપણને આપ્યું છે. ગત દિવાળીએ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને સંકલ્પ થયો કે બીએપીએસ સંસ્થાના દસ હજારથી વધારે બાળકો આ સંસ્કૃત દીક્ષા ગ્રંથનો મુખપાઠ કરે અને તેમની કેવળ પ્રેરણાથી જ નાના ત્રણ વર્ષના બાળકોથી માંડીને તેર વર્ષના બાળકો સુધીમાં લગભગ દોઢ ગણો એમનો સંકલ્પ આ દિવાળી સુધીમાં પૂર્ણ થયો. એમણે તો દસ હજારનો સંકલ્પ કર્યો હતો, પરંતુ આ દિવાળી સુધીમાં પંદર હજાર છસો ને છાસઠ જેટલા બાળકોએ મુખપાઠ કર્યો છે. એમાંથી ઘણા બાળકો તો એવા છે ત્રણ વર્ષ કે ચાર વર્ષના, જે લોકોનું હજી સ્કૂલિંગ ચાલુ થયું નથી, તે લોકોને ગુજરાતી પણ આવડતું નથી, પરંતુ માતા પિતાના અગાધ પુરુષાર્થથી, કાર્યકરો અને સંતોના પુરુષાર્થથી આ બધા ગ્રંથોનો મુખપાઠ કર્યો છે. આ બધા બાળકો જ્યારે સમૂહની અંદર આ શ્લોકનું ગાન કરે ત્યારે આપણને જાણે ગુરુકુળ પ્રાચીન હોય એવી આખી અનુભૂતિ આપણને થાય, એક દિવ્યતાસભર માહોલની અનુભૂતિ થાય છે. ગઈકાલે મહંત સ્વામી મહારાજે જે કાર્યકરોએ પુરુષાર્થ આની પાછળ કર્યો હતો તેવા બધા સાત હજાર જેટલા કાર્યકરોનું અભિવાદન કર્યું. આજે વહેલી સવારે આ બધા જે બાળ વિદ્વાનો એ લોકોને ઓનલાઈન સભાનો પણ લાભ પ્રાપ્ત થયો. મહંત સ્વામી મહારાજે ખૂબ જ સુંદર પોષણ પણ એ લોકોને આપ્યું. સાંજે પણ એ લોકોની અભિવાદન સભા છે. આ વડોદરા ક્ષેત્રની અંદર જ પંદરસો ત્રીસથી વધારે બાળ બાલિકાઓએ આ ત્રણસો પંદર શ્લોકોનો મુખપાઠ કર્યો છે. સવારના પહોરની અંદર એકદમ સુંદર વાતાવરણમાં સત્સંગ હોમાત્મક દીક્ષા યજ્ઞ થયો, જેના વિશ્વ શાંતિની પ્રેરણાઓ લોકોને મળે અને લોકોને આ પ્રકારના શુભ વિચારો પણ પ્રાપ્ત થાય. અત્યારે બાળ વિદ્વાનોનું મંદિર પરિસરની અંદર પાલખી યાત્રામાં સન્માન થવાનું છે. આપણે જેવું રાજા મહારાજાઓનું કે વિદ્વાનોનું સન્માન કરીએ, આ પણ નાના નાના બાળ વિદ્વાનો છે, આવું સુંદર સન્માન પણ એ લોકોને પ્રાપ્ત થશે. તો આપણે પણ ખાસ સંકલ્પ કરીએ કે આપણા બાળકોને પણ સનાતન ધર્મ સંસ્કૃતિના રક્ષણ પોષણ માટે એને પ્રવર્તશીલ કરીએ, એટલે એને પ્રેરણા આપીએ અને ખાસ તો આ બધા બાળકોને પણ ખાસ આપણે પ્રોત્સાહન આપીએ એવી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.